જગદીશભાઈ જલ્દી આવી જાઓ. આપણે સત્સંગનો ખૂબ સારો લાભ લેવો છે, ઝડપી આપણે કરીશું. ત્યારબાદ આ કાર્યક્રમના મુખ્ય યજમાન એવા મારા હા પાદુકા એરિયા, જલ્દી આવવાનું છે આપણે. હા ચલો, આરી પાદુકા. શ્રીમદ કરુણા સાગર મહારાજ કી જય, કૈવલ ધામ કી જય, જગતગુરુ શ્રી અવિચલ દેવાચાર્ય મહારાજ. આમ થોડું ફરી જાઓ, ફોટો પાડવાનો છે. તમે પણ બે જણ ત્યાં ઊભા રહી જાઓ, ફોટો પાડશે ભાઈ, ત્યાં ઊભા રહી જાઓ. હા, કાર્યક્રમના મુખ્ય યજમાન અમારા ઘનશ્યામભાઈ ને એમના ધર્મપત્ની, એમના દીકરા એ આવશે દીકરી સાથે અને પૂજ્ય ગુરુજીને પુષ્પાર્પણ કરશે. આવો પરિવાર, દીકરીને કલગી આપજો.
ઉભા રહેજો.
હું જે નામ બોલું છું પછી ફટાફટ આપણે આવી જવાનું છે.
ના ના, અહીંયા જ અહીંયા જ, હા, વચ્ચે આવો કાકા,
દશરથભાઈ, પ્રવીણભાઈ, જગદીશભાઈ, પરસોત્તમભાઈ, સવિતાબેન,
ઉભા રહેજો બે મિનિટ. આવો આ બાજુ નજીક આવો.
થોડાક નજીક આવો બા.
લક્ષ્મીબેન, જલ્પાબેન, સંગીતાબેન, ભારતીબેન, કોકિલાબેન, ભક્તિબેન, લીલાબેન,
ઉભા રહેજો.
તો લઈ લે, લઈ લે જલ્દી.
મંજુલાબેન તથા વિક્રમભાઈ, રવિભાઈ, પછી મુકેશ કુમાર, રીટાબેન, જયમીન કુમાર. આપણા પેટલાદના માનનીય ધારાસભ્ય શ્રી કમલેશભાઈ આવશે. પરમ પૂજ્ય ગુરુજીનું પુષ્પહારથી સ્વાગત કરી બાપજીના આશીર્વાદ પ્રાપ્ત કરશે.
આપણા આપણા માનનીય ધારાસભ્ય શ્રી કમલેશભાઈ પૂજ્ય ગુરુજીનું પુષ્પાથી સ્વાગત કરી બાપજીના આશીર્વાદ પ્રાપ્ત કરશે. આપણે તાળીથી સ્વાગત આપણે વધાવી લઈશું. શ્રીમદ કરુણા સાગર મહારાજ કી, કૈવલ ધામ કી જય, જગતગુરુ શ્રી અવિચલ દેવાચાર્ય મહારાજ કી જય. સત કેવલ સાહેબ. બસ હવે જે નામ બોલાય એ જ આવશે. હવે આપણું સ્વાગત અહીંયા પૂરું થાય છે. બધા જ બેસી જાઓ. હવે હવે કોઈ ઊભું ના રહે. જે બધા બહાર ઊભા છે એ બધા જ બેસી જાય. આપણે બેસી, કાર્યકર્તાઓ બધા બેસી જાઓ. ખૂબ અમારી વિનંતી છે, મોબાઈલ સાયલેન્ટ રાખજો. વીસ વર્ષે આપણે સત્સંગનો લાભ મળે છે તો આપણો ટાંકણી પડે પણ એવો અવાજ આવવો જોઈએ નહીં. બધાએ શાંતિથી જે પળની, જે ક્ષણની આપણે રાહ જોતા હતા એ રાહ આપણી એ ક્ષણ અહીંયા પૂરી થાય છે. તો પૂજ્ય ગુરુજીને હું વિનંતી કરું કે ગુરુજી આપણને સત્સંગનો, એમને અમૃતવાણીનો લાભ આપે. સતકેવલ સાહેબ, સતકેવલ સાહેબ, સતકેવલ સાહેબ. બધા બેસી જાઓ ભાઈ. એ બધા.